ભારતીય ડાક વિભાગ દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે વિશેષ વોટરપ્રૂફ કવર તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં બહેનો ભાઈ માટે આખા ભારતમાં રાખડી મોકલી શકે છે. હવે બહેનો ડિઝાઇનર એન્વલપમાં પોસ્ટર દ્વારા રાખડી મોકલી શકશે અને એના માટે ભારતીય ડાક વિભાગ દ્વારા ખાસ કરી રાખી કવર તૈયાર કરવામાં આવ્યા છે. રક્ષાબંધનનો તહેવાર 19મી ઓગસ્ટે ઉજવાશે, એ માટે ટપાલ વિભાગે તેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાખડી મોકલવા માટે પોસ્ટ ઓફિસ દ્વારા રંગબેરંગી ડિઝાઇનર રાખી એન્વલપ્સ તૈયાર કરાયા છે. ખાસ રાખી એન્વલપ્સ ઉત્તર ગુજરાત ક્ષેત્રના અમદાવાદમાં અમદાવાદ જીપીઓ, નવરંગપુરા એચપીઓ અને રેવડી બજારની હેડ પોસ્ટ ઓફિસ અને મુખ્ય પોસ્ટ ઓફિસ અને અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લાની પસંદગીની સબ પોસ્ટ ઓફિસોમાં વેચાણ માટે ઉપલબ્ધ કરવામાં આવે છે. જોકે પાલનપુર ડિવિઝનમાં હાલમાં 2000 જેટલા વિશેષ રાખી ઉપલબ્ધ કરવામાં આવે છે, જે ડિવિઝનમાં આવતી પોસ્ટ ઓફિસોમાં વેચાણ અર્થે વિતરણ કરાયા છે અને બહેનો હાલમાં મુખ્ય પોસ્ટ ઓફિસ પાલનપુર ખાતે આ વિશેષ રાખી કવર ખરીદવા આવી રહી છે. રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને ડિઝાઇનર એન્વેલપ્સ 11 ગુણ્યા 22 સેમી કદના બનાવાયા છે ને એન્વેલપ્સની કિંમત માત્ર રૂપિયા 10 જ રખાઈ છે, જે પોસ્ટેજ કોઈપણ શુલ્ક સિવાય છે. આ રાખીને એન્વેલપ્સ પર ઇન્ડિયા પોસ્ટના લોગો અને રક્ષાબંધન ઇમેજ સાથે ડિઝાઇન કરવામાં આવ્યા છે અને વિશેષ ડિઝાઇનને કારણે તે અન્ય મેલમાંથી સોર્ટ કરવામાં અને રક્ષાબંધન તહેવાર પહેલા વિતરણ કરવામાં મદદ મળશે. એટલે કે આધુનિક યુગમાં પણ આજે પોસ્ટ વિભાગનું એટલું જ મહત્વ જોવા મળી રહી છે. પોસ્ટ વિભાગ તરફથી તૈયાર કરેલ રાખી કવર બહેનો દ્વારા ખરીદવામાં આવી રહ્યા છે અને રક્ષાબંધન પહેલા ભાઈઓને રાખડીઓ મોકલવા માટે બહેનો તૈયારીમાં લાગી ગઈ છે.
ઇન્ડિયા પોસ્ટ દ્વારા દર વર્ષે રાખીના તહેવાર નિમિત્તે બહેનો માટે, એટલે બહેનો પોતાના ભાઈને રાખી સુરક્ષિત મોકલી શકે તેથી એ જ્યારે રાખીનો તહેવાર આવે છે ત્યારે વરસાદી સિઝન હોય છે, તો એ વોટરપ્રૂફ કવર બનાવવામાં આવે છે. તે કવરની કિંમત 10 રૂપિયા હોય છે અને જે કવર પાછું કલરફુલ હોય છે, એના ઉપર ઇન્ડિયા પોસ્ટનો લોગો અને પ્લસ રાખીનું નિશાન કે એ રીતને સારું એવું દેખાય એ ટાઈપનું એટ્રેક્ટિવ કવર હોય છે. આવા કવર આપણા ત્યાં આપણા ડિવિઝનમાં, એટલે બનાસકાંઠા ડિવિઝન છે, તો એની અંદર 2000 જેટલા કવર સેલ માટે આવેલ છે અને જે દરેક પોસ્ટ ઓફિસમાં અવેલેબલ કરાયેલ છે. નાનામાં નાની પોસ્ટ ઓફિસ પરથી પણ તમને કવર મળી શકે. જેમ જેમ ડિમાન્ડ સેલની થાય એ પ્રમાણે કવર અમદાવાદથી સપ્લાય થતા હોય છે, તે સપ્લાય થતા રહેશે અમારે અને એ પ્રમાણે ત્યાં પહોંચતા કરવામાં આવે છે.